જે દેવાયત ખવડની અત્યાર સુધી FIR નહોતી લેવાતી એ દેવાયત ખવડની હવે FIR તો થઈ ગઈ, પણ દેવાયત ખવડની સામે પણ FIR થઈ છે. કોણ છે એ વ્યક્તિ જેણે દેવાયત ખવડની સામે એક નવી FIR દાખલ કરાવી છે અને કેમ આ આખો મુદ્દો તૂલ પકડી રહ્યો છે તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Sanathal ની અંદર ડાયરો અને ડાયરામાં devayat khavad એવું કહી રહ્યા છે કે પોતે ગયા હતા, પરંતુ ત્યાં આગળ કોઈ ઓડિયન્સ ન હતી એટલા માટે થઈ અને devayat khavad ત્યાંથી નીકળી ગયા અને ત્યારબાદ એક બીજા ડાયરામાં ગયા. ત્યાંથી પાછા આવવાના હતા, પરંતુ પાછા આવ્યા ત્યાં સુધીમાં ડાયરો પૂરો થઈ ગયો હતો. પણ ત્યાં તેમના સિવાય પણ અન્ય કલાકારો હતા જેમને ડાયરો કર્યો હતો. તેમને આપવા માટેનું જે પેમેન્ટ હતું તે પેમેન્ટ તેમને ત્યાં આગળ તેમના ડ્રાઈવરને આપ્યું હતું અને તેમની સ્કોર્પિયો કાર સાથે તેમનો ડ્રાઈવર Sanathalમાં એક કાર્યક્રમના સ્થળ ઉપર હાજર હતો. આ આખી ઘટના devayat khavad પોતાની રીતે કહી રહ્યા છે, જેમાં જે bhagvatsinh chauhan છે જેમને ત્યાં ડાયરો હતો તે પણ આટલી વાતને તો માની રહ્યા છે, પરંતુ હવે દેવાયત ખવડની જે FIR છે તે FIR તો ચાંગોદર પોલીસે લઈ લીધી, કારણ કે તેમના ડ્રાઈવરને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. તેમની સ્કોર્પિયો ગાડી જે છે તે ગાડીને લઈ લેવામાં આવી હતી અને તેની અંદર પૈસા સાથે મોબાઈલ અને ઇયરબડ્સ આટલી વસ્તુ પણ ગાડીની અંદર હતી. હવે એ ગાડી ક્યાં છે તેને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે. FIR ચાંગોદર પોલીસ દ્વારા લઈ લેવામાં આવી છે, પરંતુ devayat khavad વિરુદ્ધ પણ અત્યારે FIR કરવામાં આવી છે. જે devayat khavad એવું કહી રહ્યા હતા કે પોલીસ મારી FIR નથી લઈ રહી અને પાંચ દિવસનો સમય વીતી ગયો, હાઈકોર્ટના દરવાજા તેમને ખખડાવી દીધા. આનંદ યાજ્ઞિક એડવોકેટ જેઓ આ આખા મામલાની અંદર હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરે છે અને ત્યારબાદ ગઈકાલે મોડી રાત્રે દેવાયત ખવડની FIR લેવાઈ જાય છે. આ FIR તો લેવાઈ ગઈ, પરંતુ દેવાયત ખવડની સામે પણ FIR લેવાય છે, એટલે કે હવે આખા મામલામાં ક્રોસ FIR થઈ છે, જેમાં Sanathalના bhagvatsinh chauhan એ તેમને પણ FIR કરી છે અને ભગવતસિંહ ચૌહાણની જે FIR છે તેની અંદર તેમને દેવાયત વિરુદ્ધ આ FIR કરતા કહેવામાં આવ્યું છે કે દેવાયત ખવડે તેમના વિશ્વાસને તોડ્યો છે, પૈસા લઈ ડાયરો નથી કર્યો અને દેવાયત ખવડે ના માત્ર પૈસા લઈ લીધા, પરંતુ જ્યારે તેમને ફોન કરવામાં આવ્યો ત્યારે તેમને ધમકી પણ આપી. એ ઓડિયો પણ તમને સંભળાવું કે જેની અંદર bhagvatsinh chauhan જે છે તેમને દેવાયત ખવડને ફોન કર્યો હતો અને તેમાં devayat khavad તેમને ધમકી આપી રહ્યા છે, જોઈ લેવાની વાત કરી રહ્યા છે અને એ ઓડિયો પણ એઝ અ પ્રૂફ તરીકે પોલીસમાં આપવામાં આવ્યો છે. સૌથી પહેલા તો એ ઓડિયો સાંભળી લઈએ.
હલો,
હા.
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો devayat khavad કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ, હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ ધુવરાજ, હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત સાંભ.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો devayat khavad કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે મારા મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતસિંહ, હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ ધુવરાજ, હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું થયું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત સાંભ.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
devayat Khavad અહીંયા આગળ લડી લેવાની વાત કરી રહ્યા છે અને આ લડી લેવાની વાતની અંદર જ devayat Khavad છેલ્લા પાંચ દિવસથી પોલીસમાં FIR થાય તેના માટે ચાંગોદર પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા હતા. devayat Khavad સતત કહી રહ્યા હતા કે પોલીસ મારી FIR નથી લઈ રહી. તેમને તો એટલી હદ સુધી આરોપ લગાવ્યો હતો કે ઘણા બધા લોકો મને કોમ્પ્રોમાઇઝ કરવા માટે ફોન કરી રહ્યા છે. ના માત્ર કોમ્પ્રોમાઇઝ કરવા માટે, પરંતુ તેમના એડવોકેટ આનંદ યાજ્ઞિકે તો એવું પણ કહ્યું હતું કે આખા મામલામાં ત્રણ નામ, એટલે કે bhagvatsinh chauhan અને તેમના ભાઈ અને તેમના દીકરા, આ ત્રણેયનું નામ એફઆઈઆરમાંથી, એટલે કે જે અરજી આપવામાં આવી હતી તે અરજીમાંથી હટાવવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે દેવાયત ખવડને. જે અન્ય એક નામ હતું મેઘરાજસિંહ ચૌહાણનું, તે નામ સાથે કોઈને વાંધો ન હતો, એટલે આવું આનંદ યાજ્ઞિક, જે એડવોકેટ આનંદ યાજ્ઞિક છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. શું દબાણ કરવામાં આવતું હતું devayat Khavad ઉપર એફઆઈઆરની અંદર નામ હટાવવા માટે, તે સાંભળીએ.
આઠ લાખ રૂપિયા ચૂકવી દીધા હતા અથવા તો આપ્યા, જે પણ હોય તે. આ બાજુ દેવાયતભાઈ એવું કહે છે કે પૈસાની તો કોઈ વાત જ નથી સંબંધમાં, મેં જ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને હું પાંચ લાખ રૂપિયા સંગીતકારોને આપવા પછી જ્યારે હિસાબ થાય ત્યારે લઈ લેશ એમ કરીને કરીને ગયો હતો. અને દેવાયતભાઈ જ્યારે પીપળાવ ગામમાં આણંદ જિલ્લામાં હતા ત્યારે અહીંયા બધી માથાકૂટ શરૂ થઈ, પણ અહીંયા દેવાયતભાઈની સિલ્વર કલરની સ્કોર્પિયો અને એમનો ડ્રાઈવર કાનજી, એની સાથેના પાંચ લાખ રૂપિયા એ તો ગામમાં જ હતા, કારણ કે એ તો બીજા વાહનમાં ત્યાં ગયા હતા. હવે દેવાયતભાઈ ત્યાં કાર્યક્રમ પૂરો કરીને પછી અહીંયા આવવાનો પ્રયત્ન કર્યો ફોન કરીને, ત્યારે ભગવતભાઈ બહુ નારાજ થઈ ગયા હતા. અને સ્વાભાવિક છે કે મિત્રતામાં તમે ન કરી શકો તો નારાજગી તો હોય જ. એટલે પછી જ્યારે કાનજી પોતાની ગાડી લઈને નીકળવાનો પ્રયત્ન કરતો હતો ત્યારે માથાકૂટ શરૂ થઈ. પહેલાં તો એની ગાડીની ચાવી લઈ લેવામાં આવી, ત્યાર પછી કહેવામાં આવ્યું, હા, ગામ લોકોમાં પ્રતિષ્ઠિત લોકો બારવા કે ભાઈ દેવાયતની ભૂલ છે, એમાં ડ્રાઈવરને કે ગાડીને શું કરવા હેરાન કરે, જવા દે. પણ એ હજુ ગામની બહાર નીકળે તેની પહેલાં ઇનોવા અને થાર સાથે બીજા લોકો નીકળ્યા. ગામને બરોબર આપણે અને હાઈવેને જ્યાં ભેગું થાય છે ત્યાં જ દેવાયતની કારને આંતરી ઇનોવા કારની અંદર ભગવતભાઈના નાના ભાઈ, સગ્ગા નાના ભાઈ રામજીભાઈ કાનાજી ચૌહાણ, તેમનો દીકરો દુર્રાજસિંહ રામભાઈ ચૌહાણ અને મેઘરાજસિંહ કરીને એક હિસ્ટ્રી શીટર છે ત્યાં ગામના છે, તે હતા. ધ્રુવરાજ અને આપણે મેઘજી છે તે થાર કારમાં હતા અને રામભાઈ જે ભગવતભાઈના સગા નાના ભાઈને બીજા બે ત્રણ જણા હતા એ ઇનોવાની અંદર હતા. કારને આંતરી મેઘરાજસિંહે વોટર બોટલથી, લોખંડની આપણે જે પાણીની બોટલો નાના છોકરાઓ સ્કૂલમાં લઈ જાય એનાથી મુખ્ય કાચ તોડી નાખ્યો અને કાનજીને કહ્યું કે તને મારી નાખીશું, તું જતો રહે. એટલે કાનજી, આટલા બધા લોકો હતા અને કાર્ય પ્રોબ્લેમ તો લગભગ એક દોઢ કલાકથી ચાલતો હતો અને એનું સહન કરવાનું આવ્યું ડ્રાઈવરને, એટલે એ ત્યાંથી છોડીને જતો રહ્યો.
હમ
બરાબર છે. ત્યાર પછી રાત્રે મોડી રાત્રે દેવાયત અને ભગવતસિંહને વાત થઈ હતી. એમાં દેવાયતે પછી કહ્યું પણ ખરું કે હવે લડી લઈશું તમને, કારણ કે તમે મારા, હા આ થયું તે.
હમ એ એ ઓડિયો વાયરલ થયેલો છે.
હવે દેવાયતના કહેવા પ્રમાણે એના ડ્રાઈવરને ધમકી આપવામાં આવી, એની જીપ લઈ લીધી અને એના પાંચ લાખ રૂપિયા.
હમ
બરાબર છે. એકવીસમી તારીખે, આ એકવીસમી તારીખે રાત્રે પ્રસંગ બન્યો. એકવીસમી તારીખે ચાંગોદર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવા જાય છે. ચાંગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી સાહેબ એમને Sanathal પોલીસ ચોકીએ મોકલે છે. ત્યાં ફરિયાદ તૈયાર થાય છે. કોમ્પ્યુટરની અંદર થયેલી ફરિયાદ જે પીડીએફની અંદર મોકલવામાં આવે છે ચૌધરી સાહેબે. હવે આ ચૌધરી સાહેબ અને ડીવાયએસપી બે ચાર દિવસથી કયા કરે છે કે એમનો ડ્રાઈવર જે છે એ સ્ટેટમેન્ટો બધું બદલ્યા કરે છે.
એક્ઝેક્ટલી, એ લોકોનું પોલીસનું સ્ટેટમેન્ટ પણ આવું જ છે.
હા, બરાબર છે. ડ્રાઈવરના પોલીસ સ્ટેટમેન્ટની અંદર ડ્રાઈવર તો એક આઠમું પાસ નપાસ માણસ છે, બરાબર છે.
હમ
એની પાસેથી અમુક પ્રકારથી વધારે મેચ્યોરિટીનો અભાવ હોય, બરાબર, અને ગભરાયેલો માણસ હોય, કારણ કે બે મોઠા માઠા લડવા હોય ત્યારે સામાન્ય માણસ શું થાય તે. પણ ફરિયાદ લખાવી અને ફરિયાદ લખાઈ એના પછી ચૌધરી સાહેબે પોતે એકવીસમી તારીખની સવારે સાડા અગિયારથી તે રાત્રે સાડા અગિયાર સુધી એ ફરિયાદ બદલાવતા રહ્યા અને અનેક ફરિયાદના ફોર્મો આપણે નવા નવા ઉપર થયા. સમ એન્ડ સબસ્ટન્સ એટલું જ છે કે પીઆઈ ચૌધરી એ ને જ્યારે પણ કોઈ ફરિયાદ તૈયાર કરીને મોકલવામાં આવે અને પછી પીઆઈ ચૌધરી કોઈકની સાથે ટેલિફોન પર વાતો કરતા.
હમ
આખરે એવું કહેવામાં આવ્યું દેવાયત અને દેવાયતના માણસોને કે તમે ભગવતભાઈ કાનજી ચૌહાણ અને રામભાઈ કાનજી ચૌહાણ અને ધ્રુવરાજસિંહ એનું નામ કાઢી નાખો અને તમે મેઘરાજસિંહનું રાખો તો અમે FIR ફાડીને તમને આપી દઈએ. અને દેવાયતભાઈ અને કાનજીભાઈએ એવું કહ્યું કે અમારી ફરિયાદ મેઘરાજસિંહ સાથે ખરી, પણ મૂળ જે ઝઘડો થયો છે કે જે ઝઘડો ઊભો થયો એમાં જે બે વ્યક્તિઓ છે એ તો દેવાયત એક તરફ અને ભગવતભાઈ કાનજીભાઈ ચૌહાણ બીજી તરફ છે, અને એમના ભાઈ અને એમનો સગો ભત્રીજો એ આ કારને ઉપાડી જવામાં, ડ્રાઈવરને મારી નાખવાની ધમકી આપવામાં અને કારની અંદરના પાંચ લાખ રૂપિયા લઈ જવામાં છે, તો એ નામ કાઢવાનો હવે કોઈ મતલબ છે નહીં.
હમ
એટલે જે આપણે આખા કાર્યક્રમને અંજાન આપે એ માણસને કાઢી નાખો, પણ એ ગુંડો છે, હિસ્ટ્રી શીટર છે, તમે તેને મૂકી રાખો તો અમે FIR કરીએ, એ શરત મંજૂર નથી.
હમ
એકવીસમી તારીખે સવારે સાડા અગિયારથી તે રાત્રે સાડા અગિયાર સુધી ચાંગોદર પોલીસ સ્ટેશન અને Sanathal પોલીસ ચોકીની વચ્ચેની યાત્રાઓ, ચાંગોદર પોલીસ સ્ટેશનનો અનેક કલાકો સુધી ઊભા રહેવું. બાવીસમી તારીખની સવારે ત્રણ વાગે એવું કહેવામાં આવ્યું કે તમારી ફરિયાદ ફાળવામાં નહીં આવે, તમારે જે કરવું હોય તે કરો, જ્યાં જવું હોય ત્યાં જાઓ, એક એપ્લિકેશન આપીને જાઓ. એટલે આ તમને હું આપણે જે એમના ડ્રાઈવર છે એમણે જે આ ફરિયાદ આપી, બરોબર છે, એ બાવીસમી તારીખે સવારે ત્રણ વાગે એ આપણે એમણે સહી સિક્કો કરીને ચાંગોદર પોલીસ સ્ટેશને આપેલું છે, બરોબર છે. આ જે ફરિયાદ છે એ બહુ એક પાનાની દોઢ પાનાની એક સિમ્પલ ફરિયાદ છે કે સાહેબ મારી સ્કોર્પિયો જીપ લઈ ગયા, એની અંદરનો પાંચ લાખ રૂપિયા લઈ ગયા અને મારા ડ્રાઈવરને મારી નાખવાની ધમકી આપી. આ આખી સમ એન્ડ સબસ્ટન્સ વાત છે. અત્યારે આપણે માની લઈએ કે ચાલો આ પાંચ લાખ રૂપિયામાં બાજુમાં પડી જઈએ, બરોબર છે, પણ પાંચ લાખ રૂપિયા એ સીસીટીવી ફૂટેજીસ તમે દેવાયતની ઓફિસમાંથી બહાર નીકળતા જો તો હાથમાં પૈસા છે, એટલે એ તો છે જ, એમાં ના નથી.
હાથમાં પૈસા.
કેટલા પૈસા છે તેનો પ્રશ્ન છે, એને બાજુમાં મૂકીએ.
સ્પષ્ટ છે કે આ આખા મામલે હવે સામ સામે FIR થઈ ચૂકી છે. પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે અને પોલીસ હવે એ ઇન્વેસ્ટિગેશન કરશે કે દેવાયત ખવડની જે ગાડી છે, સ્કોર્પિયો ગાડી, જેની અંદર મોબાઈલ ફોન છે, ઇયરબડ છે, પાંચ લાખ રૂપિયા રોકડા હતા, આ બધી જ વસ્તુ ગઈ ક્યાં? કારણ કે જે રીતે તેમના ડ્રાઈવર દ્વારા કહેવામાં આવ્યું છે અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, તેનું પણ હવે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. સામે ભગવતીસિંહ ચૌહાણની જે FIR છે તેનું પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે, કારણ કે ક્યાંક ને ક્યાંક પ્રૂફ જે છે તે આપવામાં આવ્યા છે, bhagvatsinh chauhan દ્વારા પણ આપવામાં આવ્યા છે. પોલીસ હવે આ આખા મામલે શું ઇન્વેસ્ટિગેશન કરે છે અને દેવાયત ખવડની ગાડી જે છે એ ક્યાં છે, પોલીસ તેને શોધી શકશે? કારણ કે આનંદ યાજ્ઞિક એવો દાવો કરી રહ્યા હતા અને તેમને જે devayat khavad દ્વારા કહેવામાં આવ્યું તેના પ્રમાણે આ ગાડી જે છે એ સનાથલના તળાવમાં ફેંકી દેવામાં આવી છે. શું ખરેખર સનાથલના તળાવની અંદરથી આ ગાડીને શોધવાનો પ્રયત્ન કરવામાં આવશે? પોલીસ હવે શું ઇન્વેસ્ટિગેશન કરશે? તમને દરેક માહિતી Nirbhay News ઉપર મળતી રહેશે, તો અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.